નમસ્કાર, GUJARAT 7 NEWSમાં આપનું સ્વાગત છે. બોટાદના પાળિયાદ ગામે આમ આદમી પાર્ટીના પ્રદેશ અગ્રણી રાજુભાઈ કરપડાની ઉપસ્થિતિમાં રાત્રિ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું.
મજામાં બધા ડાયરો વાળું કર્યા બાકી છે? બાકી હોય ઊંચો હાથ કરો. અહીંયા ભારત માતાની જય બોલાવી અને આપણા કાર્યક્રમને આગળ ધપાવીએ. મુઠ્ઠી બંધ કરી, બે હાથ ઊંચા કરી અને જનૂન તાકાતથી ભારત માતાની જય બોલાવીએ. બોલો ભારત માતા કી જય! જવાન જય જવાન. અહીંયા મંચસ પર બિરાજમાન આપણા જિલ્લાના પ્રમુખ અને લડાયક નેતા પરસોત્તમભાઈ રાઠોડ, સાથે જ ભાઈ શ્રી ભાવનગરથી પધારેલ નિકુલસિંહ અને મારા મિત્ર અમારા સુરેન્દ્રનગરથી જિલ્લા પૂર્વ પ્રમુખ ભાઈ શ્રી રમેશભાઈ, જિજ્ઞેશભાઈ, ભગુભાઈ, અહીંયા ભાઈ રણજીતભાઈ, નામ લેવાના ઘણા બધા રહી જશે, માફ કરજો, પણ આ આખી ટીમ જેને આ ખૂબ સરસ મજાનું આયોજન કર્યું છે, આ ટીમનો હૃદયથી આભાર માનું છું. બહેન શ્રી જિલ્લા પ્રમુખ મહિલા મોરચા, આ બધાનો તો આભાર માનીએ છીએ. સ્વાભાવિક છે કે એમની તો એક જવાબદારી પાર્ટીમાં હોવાના નાતે પણ બને છે, પણ તમે જે કમૂરતામાં ઢોલ વગાડ્યો છે, તમારો જેટલો આભાર માનીએ એટલો ઓછો છે. ઘણાને એવું થયું કે અમે ધારાસભ્ય આંગા પાછા થઈશું, નીચે પ્રજા આંગી પાછી થશે, પણ ડંકાની ચોટ પર તાકાત બતાવીશ તમે. અને લોકો જે હંમેશા કહેતા હોય છે, આજે ગુજરાતમાં એક ટ્રેન્ડ ચાલ્યો છે, વિસાવદર વાળી થશે. વિસાવદર વાળી સાચી ક્યાં થશે? તો એક વાત ચોક્કસથી કહીશ કે વિસાવદર વાળી થઈ કોને કહેવાય એ આવનાર સમયમાં બોટાદ વિધાનસભા બતાવશે. આજે જ્યારે પાળિયાદમાં આવ્યા હોય ત્યારે પાળિયાદ ઠાકર વિહળાનાથના ચરણોમાં કોટી કોટી વંદન સાથે એક પ્રાર્થના કરશું કે આ ઠાકર આપણને તાનાશાહોની સામે લડવાની તાકાત આપે. પાળિયાદ ઠાકરને નતમસ્તક વંદન સાથે જ્યારે પણ અહીંયા આવીએ અને દર્શન કરવાનો લાભ મળે ત્યારે એ અવસર આપણા માટે ખરેખર સુવર્ણ અવસર હોય. પાળિયાદ ઠાકરના ચરણોમાં આજે જ્યારે પાળિયાદમાં જ સભા છે ત્યારે પ્રાર્થના કરતા મારા ખેડૂતો માટે, મજદૂરો માટે હાથ જોડીને પ્રાર્થના કરું છું, ઠાકર, જે ખેડૂતોને દેણામાંથી બહાર કાઢવાનું સપનું રાજુ કરપડાએ જોયું છે એ સપનું ઠાકર પૂરું કરાવશે. જ્યારે જ્યારે આમ તો ચૂંટણીઓ આવતી હોય છે ત્યારે ઘણી બધી વાતો થતી હોય છે. કોઈ જૂઠા વાયદા આપે, વચનો આપે. કોઈએ 15 લાખ રૂપિયાના વચન આપ્યા હતા, કોઈએ કાળું નાણું પાછું લાવવાનું વચન પણ આપ્યું હતું, કોઈએ 2 કરોડ રોજગારી આપવાનું વચન આપ્યું હતું, કોઈએ કાયમી ધોરણે ગોમા ડેમ ભરવાનું વચન આપ્યું હતું. પણ દર વર્ષે ગોમા ડેમ ભરવો હોય ત્યારે પુરવઠા મંત્રીના પગ પકડવા જવું પડે છે. દર વખતે ભાજપના નેતા મોટા કરવા પડે ત્યારે આ ગોમા ડેમ ભરાય. મારી વાત સાચી છે? તો એવું ના થઈ શકે કાયમી નિરાકરણ આવે? પણ કાયમી નિરાકરણ એટલા માટે ભાજપના નેતાઓ નથી લાવતા કે જ્યારે ગોમા ડેમ ભરવાની વાત થાય ત્યારે તમારે ભાજપના નેતાને પકડવા જવું પડે. અને જ્યારે 2-5 આગેવાન જાય ત્યારે એવું કહેવામાં આવે કે હજી ફલાણા ભાઈને લઈ આવો, ફલાણા ભાઈને લઈ આવો. એટલે ભાઈ દીકરી જોવા નથી આવ્યા, ડેમ ભરાતો હોય ભરો, નકર રાજીનામું આપી દો. અને આ જુવાનડાનો જે ઉત્સાહ છે ને એ મને એવું લાગે છે કે મારી ઉપર એકાદો કેસ ગમે તે દી અહીં કરાવવાનો છે. જે હું આવ્યો ત્યારથી આ જુવાનડાઓનો ઉત્સાહ જોઉં છું, એટલે મને એવું લાગે છે કે કપાની સિઝનમાં કડદો બંધ કરાવવા આપણે તૈયારી કરીને રાખો. આટલા યુવાનો મારી ભેગા આવે એટલે કડદો માર્કેટિંગ યાર્ડમાંથી બંધ કરાવી દેવાની જવાબદારી રાજુ કરપડા. જ્યારે હોય ત્યારે ખેડૂતો માર્કેટિંગ યાર્ડમાં જાય. હવે હું આજથી 2 વર્ષ પહેલા અહીંયા આવેલો, એ વખતે યાર્ડ બંધ કરાવેલું. મને પહેલા તો ભાઈઓના પરસોત્તમભાઈનો જ ફોન આવ્યો હતો, મને કે અમારે કડદો થાય. મેં કીધું આ ભંગારનો માલ વેચતા છે એના કડદો કહેતા છે, મને ખબર નહીં કે આ કડદો શું છે. એટલે મને કે અહીંયા અમારે કડદો બહુ થાય છે. મેં કીધું કરે કોણ? તો કે યાર્ડના સત્તાધીશો, યાર્ડમાં જે લોકો બેઠા છે. મેં કીધું કડદાવાળા જ કડદો કરે, દી કોનો કરતા છે? કડદો જ ઈ છે, તો આ કડદો કોનો કરે એમ. પછી એને મને આખી વાત સમજાવીને મને શોખ થયો વાત જાણવાનો, એટલા માટે કે ન્યા અમારો જગતનો બાપ, મારા પરિવારનો સભ્ય ખેડૂત યાર્ડમાં લૂંટાતો હતો, એટલા માટે યાર્ડમાં આવ્યા.
અને યાર્ડની અંદર આવ્યા, યાર્ડમાં આવ્યા ત્યારે એ વખતે મારી પાસે ટીમ નહોતી, એ વખતે મારી પાસે માણસો નહોતા, એ વખતે મારી પાસે સંગઠન નહોતું. તેમ છતાંય અડધો દિવસ 3-4 કલાક યાર્ડ બંધ કરાવ્યું. પૂર્ણ રીતે અમને સફળતા નથી મળી. ક્યાંક ને ક્યાંક એવું બન્યું, ત્યાર પછી કડદાની સંખ્યા ઘટી, કડદો ઓછો થવાનો ચાલુ થયો. આજે પાળિયાદ ઠાકરના સાનિધ્યમાં એની સાક્ષીએ કહું છું, આજ પણ રાજુ કરપડા એ દિવસને ભૂલ્યો નથી. કડદો બંધ કરાવશું, કરાવશું, કરાવશું. જ્યારે પણ આપણા હાથમાં સત્તા આવશે, જ્યારે મજબૂત સંગઠન આવશે, ત્યારે મારે પણ જોવું છે કે એ વખતે જે નકુમ ડીવાયએસપી ને લાવી મારી ધરપકડ કરાવી અને જે આ પાળિયાદ પોલીસ સ્ટેશનમાં બેહારી દેવામાં આવ્યો હતો, એ જ નકુમ ડીવાયએસપી ની જગ્યાએ જે અધિકારી આવ્યા હોય એને કહીશું કે જગતના બાપ બનીને, ખેડૂત બનીને ફરીવાર ત્યાં આવવાના છીએ. આવતી છે અને સૌરાષ્ટ્રની એ તાકાત છે કે મને દેખાય છે કે આવનાર સમયમાં સૌરાષ્ટ્ર ઐતિહાસિક 2027માં ઐતિહાસિક સીટો આમ આદમી પાર્ટીને સૌરાષ્ટ્ર આપશે. એમાં સૌથી પહેલી શરૂઆત ભાવનગરથી થવાની છે. આમે સૌરાષ્ટ્રની શરૂઆત ભાવનગર સુરેન્દ્રનગરથી જ થાય છે. તો દાવા સાથે એ વાત પણ કરી દઉં છું, ઓન મીડિયા જેને રેકોર્ડ કરીને રાખવું હોય એને રાખો, સુરેન્દ્રનગર અને ભાવનગરમાં ઐતિહાસિક સીટો આમ આદમી પાર્ટીની આવશે. આ ક્યારે આવશે? મારે તમારે બધાએ મહેનત કરવી પડશે. આપણો કોણ એને ઓળખવાની જરૂર છે. જે કહેશે ખેડૂતોના દેણા માફી માટે હું લડીશ, તો માની લેજો કે આપણો છે. અને હું ડંકાની ચોટ પર કહું છું, ભાજપના સાંસદ સભ્ય ખેડૂતોના દેવા માફી માટે એમએસપી કાયદો લાવવા માટે જો મેદાનમાં ઉતરે તો હું રાજુ કરપડા મારી પાર્ટીનો ખેસ ખીતીએ ટીંગાડીને એને સમર્થન આપવા જઈશ ને જાહેરમાં આભાર માનીશ. છોડી દો ભાઈ પાર્ટીની વાત, રાજકારણની વાત દરેક જગ્યાએ ન હોય, છોડી દો. જો તમે સપનું જો નીકળ્યા હોય કે ખેડૂતોના બાળકોનું ભવિષ્ય ઉજળું બનાવવા માટે નીકળ્યા હોય, પશુપાલકોનું ભવિષ્ય ઉજળું બનાવવા માટે નીકળ્યા હોય, તો એક વખત ખેડૂતોની વાત કરે ને એને સમજજો આ આપણો છે. બાકી કોઈ જ્ઞાતિ જાતિની વાત કરે તેને પગે લાગીને કહેવાનું કે અહીંયા બેઠેલા હું તમને લોકોને પૂછું છું કે માત્ર ખેતી કરતા હોય, બીજો ધંધો ન હોય, એવો એક માણસ ઊંચી આંગળી કરે કે જેની ઉપર એક રૂપિયા દેણું ન હોય, જેની માથે દેણું ન હોય એવો ઊંચી આંગળી કરે. તમે એમાં જ છો. આઝાદીના 77 વર્ષ પછી આજે પાળિયાદ ગામમાં મોટી સંખ્યામાં જ્યારે લોકો ઊભા છે ત્યારે હું પૂછું છું કે ખેડૂત અને પશુપાલકોના દીકરા આપણે છીએ, આપણા મા બાપે રાત દિવસ મહેનત કરી છે, તેમ છતાંય અત્યારે પૂછીએ કે દેણું ન હોય એવો એક માણસ ઊંચો હાથ કરે, કોઈનો હાથ ઊંચો થતો નથી.
આ પીડા કેમ નથી દેખાતી નેતાઓને? હું એ પીડા લઈને નીકળ્યો છું, દરેક સભામાં એટલા માટે કહું છું, આજે પાળિયાદમાં ખાસ કરીને એટલા માટે કહીશ કે મારી વાત કદાચ પાળિયાદનો ઠાકર સાંભળી જાય ને ખેડૂતોને માટે જે સપનું જોયું એ કદાચ સાકાર થઈ જાય. રાત દિવસ મહેનત કરીએ છીએ, જે પશુપાલનનું કરીએ, ખેતીનું કરીએ. હું આ વાત વારંવાર એટલે રિપીટ કરું છું કે એક વખત સરકારના કાને વાત જાય, એક વખત નેતાઓના કાને વાત જાય, ખરેખર વાસ્તવિકતા શું છે. આપણી બહેનો દીકરીઓ સવારે વહેલા 5 વાગે જાગે, માલઢોરનું કામ કરે, વાસીદા કરે, ત્યાર પછી દૂધ ભરવાનું થાય, દૂધ ભરી દે. કેટલાયને મેં જોયા છે કે અગાઉના ડૂકા વહેલા તાણી લે ને ઓછા ફેટવાળા દીકરાને પીવડાવે ને ફેટવાળું વાહેલું દૂધ ડેરીમાં ભરે. મારી વાત સાચી હા કે ના? આવા લોકો છે આપણા પશુપાલકો, આર્થિક સંકળામણના કારણે અગાઉનું દૂધ વહેલું દોઈ લે ને વાહેલું દૂધ ડેરીમાં ભરે. અહીંયા જાય તો કે ફેટ નથી આવતા. સાબરકાંઠામાં ગયા એ કે અમને નફો ઓછો દીધો. બોટાદમાં આવીને પૂછ્યું તમને કેટલો દીધો, તો અમને કોઈ દેતા જ નથી. આજ પરિસ્થિતિ સુરેન્દ્રનગરમાં છે. સહકારી ક્ષેત્ર એટલે લોકોને લૂંટવા માટેનું ભાજપની એક સંસ્થા. આ સહકારી ક્ષેત્રની વ્યાખ્યા અત્યારે થઈ ગઈ છે. વાત હું એ કરવા આવ્યો છું, મારી વાત પૂરી કરતા પહેલા એક છેલ્લી વાત કરીશ કે આપણી માતાઓ બહેનો વહેલા 5 વાગે જાગે, વાસીદા કરે, ગાય ભેંસ જે હોય દોવે, સવારની રસોઈ બનાવે, વાડીએ જાય, સાંજ સુધી વાડીનું કામ કરે, વળતા માથે ગાહડી લઈને આવે ભેંસું હાટું, સાંજે પાછા ભેંસું દોવાનું ને એ કામ કરીને રાત્રે 10-11 વાગે પરવારે. આવું કામ એક દિવસ નહીં, આવું કામ 20-20 વર્ષ સુધી કરે અને ઘરે જ્યારે દીકરીનો પ્રસંગ કે દીકરાનો પ્રસંગ આવે ને તેથી બેનને ગરાણું ગીરવે મૂકવા જવું પડે છે ને આ પીડા રાજુ કરપડા લઈને નીકળ્યો છે. આ પીડા અમને છે, આ પીડાને અપેક્ષા રાખીએ ભાજપના નેતાને પણ આ પીડા થાય. અમારા ખેડૂતો અને પશુપાલકો જે કામ કરે છે ને એ કામ ભાજપના નેતા 10 દિવસ કરીને બતાવે, અમે માનશું ખરેખર એને ખેડૂતો માટે લાગણી છે. 10 દિવસ કરીને, ભાઈ તો કે એક જ દી ખાલી કરીને બતાવે ભટના દીકરા હોય તો. અમે વારંવાર બિયારણ તમે તો બદલી નાખ્યું છે, પણ હગાવાલાને કહેજો કે એકને એક બિયારણ કાયમ 30 વર્ષથી ગુજરાતમાં વાવવી છે, ઉત્પાદન આવતું નથી. બિયારણ તે ગાંડા બાવળનું છે, કાંઈ કામમાં નથી આવતું. દેશી બાવળ હોત તો કરસે થાત, દાંતણે થાત. આ 30 વર્ષનું જૂનું થઈ ગયેલું બિયારણ કાઢવાનો સમય પાકી ગયો છે. આટલા લોકો મન બનાવી લે કે દરેક ગામડામાં બોટાદ વિધાનસભાની બહાર પણ અમે પ્રચાર કરશું, અમારા હગાવાલાને કહીશું કે એક વખત ભાજપને કાઢીને આમ આદમી પાર્ટીને લાવો. હું તમને દાવા સાથે કહું છું કે મેં જે સપનું જોયું છે, તમે જે સપનું જોયું છે ગુજરાત માટે, તમે જે સપનું જોયું છે બાળકોના ઉજળા ભવિષ્ય માટે, આ સપનું સાકાર થઈ જશે એ 100%ની વાત છે. પણ એક વખત મન બનાવી આપણે સૌએ આમ આદમી પાર્ટીને મજબૂત બનાવવા માટે જેવી રીતે આજ મોટી સંખ્યામાં તમે અહીંયા જોડાવા આવ્યા છો, આવનાર સમયમાં પણ આ જ રીતે દરેક ગામડાઓમાં આપણી સભાઓ થાય, મિટિંગો થાય, મોટી સંખ્યામાં લોકો જોડાય એ અપેક્ષા રાખીએ છીએ. છેલ્લી વાત કે જ્યારે યુવાનો અહીંયા મોટી સંખ્યામાં છે તો યુવાનોને પણ વિનંતી કરીશ કે કાંઈક નાનું મોટું જ્યારે પણ તમને એવું લાગે કે અમારા આ વિષય પર શીખવું છે તો ગમે ત્યારે મને ફોન કરજો. સમયની અનુકૂળતા લઈ આપણે 100% બેસશું, 2-2 કલાક, 3-3 કલાક. પણ હું પોતે ઈચ્છું છું કે દરેક ગામડામાંથી 2-5 2-5 યુવાનો બહાર આવે. આપણને કોઈ બીજી પાર્ટી પ્લેટફોર્મ નથી આપવાની. આમ આદમી પાર્ટી એક એવી પાર્ટી છે જે ખેડૂત અને ગરીબના દીકરાને ધારાસભ્ય બનાવવાની તાકાત કોઈ રાખતું હોય તો આમ આદમી પાર્ટી રાખે છે. બાકી તો ભાજપમાં પટ્ટાવાળા હતા એને આમ આદમી પાર્ટીની તાકાત છે ધારાસભ્ય બનાવી દેવા. મારી વાત સાચી હા કે ના? મારી વાત સાચી છે? આ આમ આદમી પાર્ટીની તાકાત છે. આમ આદમી પાર્ટીની એ તાકાત છે કે ભણેલા ગણેલા યુવાન હશે તો એ યુવાનને એને ખરેખર શું મળવું જોઈએ, એને શું કામ મળવું જોઈએ, આ કોઈ ચિંતા કરનારી ગુજરાતમાં પાર્ટી હોય તો આમ આદમી પાર્ટી છે. મારે બીજું કાંઈ વિશેષ કહેવાનું નથી, પણ જ્યારે મોટી સંખ્યામાં આપ સૌ ઉપસ્થિત થયા છો, આપનો હૃદયથી આભાર માનું છું. દૂર દૂર ઉભેલા પોલીસ કર્મચારીઓને પણ મારી વાત પૂરી કરતા પહેલા કહીશ કે અમારા કાર્યકર્તાઓ
ભારત માતા કી. સ્ટેજ પર બિરાજમાન પ્રદેશ નેતા કિસાન સંગઠનના રાજુભાઈ કરપડા, આમ તો અમારે તો સુરેન્દ્રનગરના એટલે અમારે ઘરના, સાથે જિજ્ઞેશભાઈ, આમ આદમી પાર્ટી બોટાદના પ્રમુખ ભાઈ શ્રી પરસોત્તમભાઈ, નિકુંજસિંહ, બહેનશ્રી તથા ભગુભાઈ. આમ તો નામ લે તો ઘણું દર વખતે ઘણા બધા નામ થઈ જાય. આનંદ એ બાબતનો થયો કે પાળિયાદ એટલે સુરેન્દ્રનગર અને બોટાદને જોડતો બે વચ્ચેની ગેડી. આમ જાઓ તો સુરેન્દ્રનગર ને આમ જાઓ તો બોટાદ. એટલે સુરેન્દ્રનગરનું કયો તો ભલે બોટાદનું કયો તો ભલે, આ ગામ અમારું ને તમારું બે ભેગું જ છે. સાચું ખોટું? એટલે જે અમારા પવન વાય છે એ તમારે અહીંયા વાય એવું અમે માનીએ. વાવો જોઈએ કે ન વાવો જોઈએ? હે, તો અમારે અત્યારે હાવણાનો પવન વાય, તમારે કયો વાય છે? ઇન પાસે પવન આવે છે કે આમથી આવે છે? હે, સુરેન્દ્રનગરથી આવે તો અમે ઈચ્છીએ છીએ કે ભાઈ અમારો જે અહીંયા પવન છે એ તમારા વાય તો વધારે સારું, કારણ કે સતત
લેતી નથી. અમુક સ્કૂલ છે જ્યાં 3 ઇક્કાની જરૂર હોય તો એક ઇક્કો છે, આ રીતનું છે. જ્યારે અમે ઘણાય શિક્ષકોને મળ્યા તો અમને એવું જાણવા મળ્યું છે કે અહીં આગળ ટેક્સી પાર્સિંગ મળતું નથી અને સરકાર દ્વારા શિક્ષકો માટે જવાબદારી થોપવામાં આપી છે કે બાળકોને કાંઈ પણ થાય તો એ જવાબદારી શિક્ષકોની રહેશે. એટલે શિક્ષક આવા ડરથી પણ સ્કૂલમાં વાહન ચાલુ નથી કરતા. એના માટે બાળકોએ 5-5, 7-7 કિલોમીટર સુધી પોતાના વાહનથી કાં વાલીઓએ મેકવા જવું પડે છે. જો સરકાર દ્વારા આવા કરોડો રૂપિયા આવતા હોય તો એનો સદુપયોગ શા માટે નથી થતો? તો અમુક જગ્યાએ એવું પણ જાણવા મળ્યું છે કે 2 ઇક્કાની જરૂર હોય તો એક ઇક્કો ચાલે છે અને એક ઇક્કાનું ભાડું કોણ ખાઈ જાય છે, આની પણ તપાસ થવી પડે. અને આ અવાજ રાજુભાઈ દ્વારા ઉપાડવામાં આવે એવી પણ અમારી માંગણી અને લાગણી છે. એટલા માટે આ રાજુભાઈને અમે આ પાળિયાદની ધરતી ઉપર અમારી વાત એના સમક્ષ રાખીએ છીએ કે આ બાળકોનો, વિદ્યાર્થીનો અવાજ એ પણ ઉપાડે. સતત લોકો માટે રાજુભાઈ લડી રહ્યા છે અને એને જોઈ આજે ગુજરાતનો એક એક યુવાન લડી રહ્યો છે. આજે આવા નેતાઓની જરૂર છે. આજે સામાન્ય માણસને જો કોઈ પ્લેટફોર્મ આપતું હોય તો એ આમ આદમી પાર્ટી છે. આજ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવી રહી છે અને ત્યાર પછી 2027ની આવી રહી છે, ત્યારે સામાન્ય માણસને ચૂંટણી લડવાની તક અને પ્લેટફોર્મ જો કોઈ આપતું હોય તો એ આમ આદમી પાર્ટી છે અને અરવિંદ કેજરીવાલ છે. ત્યારે આપ સૌ લોકોએ આમ આદમી પાર્ટીમાં જોડાવા માટેનું પસંદ કર્યું છે, એનાથી અમને ખૂબ આનંદ થાય છે. આવો સૌ સાથે મળી આ 30 વર્ષથી જે સત્તામાં બેઠેલી સરકાર છે એના પાયા હલાવવાનું કામ આપણા પ્રદેશના નેતૃત્વએ કર્યું છે અને એને ઉખાડીને ફેંકવાનું કામ આપણે સૌએ કરવાનું છે. તો આવો સૌ સાથે મળી અને આ સંઘર્ષમાં સાથ આપો. અને વધારે વાત નહીં કરતા આપણે જેની આતુરતાથી વાત જોઈ રહ્યા છે એવા આપણા ખેડૂતોના મસીહા રાજુભાઈ કરપડાને આપણે કહીએ કે તેમની વાત રાખી. અને તે પહેલા હું આપણા જિલ્લા પ્રમુખ જે સતત આપણા જિલ્લામાં સંગઠન મજબૂત કરી રહ્યા છે અને લડી રહ્યા છે તેવા પરસોત્તમભાઈ રાઠોડને કહીશ કે તે પણ આ વાત એને રજૂ કરે.